નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભાવિન પટેલ, અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત સફર ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણે ડુંગળી વિશે બહુ માહિતી આપી, પણ મેન મુદ્દાની વાત એ છે કે ડુંગળી વાવવા માટે જે બિયારણ તૈયાર કરવું પડે, એ તૈયાર બિયારણ કરવા માટે શું શું પ્રોસેસ કરવી પડે, એના માટે શું ખાતર આપવું પડે, શું દવાનો છંટકાવ કરવો પડે, એ બધી વિગતવાર માહિતી આપણે ગોવિંદભાઈ પટેલ જોડેથી લઈએ. તો ચલો આપણે ગોવિંદભાઈને ફેમમાં લઈએ અને ગોવિંદભાઈ જોડે વાત કરીએ એ બિયારણ માટે શું શું પ્રોસેસ કરે, બિયારણ કયા સમયે તૈયાર થાય, કયા સમયે એની વાવણી થાય, એ બધી ડિટેલ માહિતી આપણે ગોવિંદભાઈ પટેલ આપતો. આ તો આપણે ગોવિંદભાઈની મુલાકાત લઈએ. ગોવિંદભાઈ નમસ્કાર.
નમસ્કાર ભાવિનભાઈ.
તો આજે મારા ખેડૂત મિત્રોને તમે એ સમજાવો કે ડુંગળી વાવવા માટે જે પહેલાં એની બિયારણની જરૂર પડતી હોય, તો બિયારણ તૈયાર કરવા માટે તમે શરૂઆતની અંદરથી શું શું પ્રોસેસ કરો એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
ભાવિનભાઈ, બહુ સરસ વાત કરી તમે કે ડુંગળીમાં બિયારણ મહત્ત્વની વસ્તુ છે, કારણ કે આજે અમે અમારી ડુંગળી એટલી બધી ફેમસ, હું પંદર વર્ષથી વાવું છું અને મારું પોતાનું જ એસોર્ટ કરેલું બિયારણ હોય છે.
હા,
એટલે હવે અમે દરેક વર્ષે અમારો જે ઉત્પાદન થતું હોય એમાંથી અમને જે ગમન એ કંદ લઈ અને એને જુદો પાડી અને બીજા વર્ષે એટલે કે દિવાળી ઉપર લગભગ દસમા મહિનામાં અમે આનું રોપણ કરીએ છીએ.
હમ
અને
એનો મતલબ એમ કે તમે જે ડુંગળી પકવો એમાંથી સારા ક્વોલિટીની ડુંગળી લઈ લેવાની અને એની કેટલા દિવસ સુધી ભેગી કરી અને આનો ચોપવાનો સમય કેટલો, કયો સમય આવે?
હા હા એટલે એ એ અમે જે વખત અમારી એપ્રિલ મહિનામાં ડુંગળી પાકે ને એ વખતે જ અમે પસંદ કરી અને અમે એમાંથી કંદ લઈ લેતા હોઈએ છીએ.
હમ હમ
અને જ્યારે એ કંદને અમે સાચવી રાખીએ, આખું ચોમાસું સાચવીએ અને પછી જ્યારે દસમો મહિનો આવે એટલે આપણને અનુકૂળ વાતાવરણ લાગે તો અમે આવી રીતે આ આ વાયા એવી રીતના અમે વાવી દઈએ છીએ.
હા હમ હા
વચ્ચે લેટર મૂકેલી છે.
આ આની જમીન તૈયાર કરવા માટે તમે શું પ્રોસેસ કરો? પહેલાં ડુંગળી તો તમે આખી ડુંગળા ચોપવાના હોય, એનું ઉપરથી કટિંગ કરવાનું આવે?
હમ હા, ડુંગળી ના કટિંગ કરીએ તો પણ ચાલે, એનો વાંધો નહીં, કારણ કે સાચવવાની હોય એટલે તમે આપણે વેચવાની તો છે નહીં, એટલે એ અમે આખું ને આખું એનું એની જે એનું પલુર હોય ને એ સાથે રાખીએ છીએ.
હા
પછી જ્યારે એને ફેર એને એને પ્લાન્ટેડ કરીએ એ વખતે એને ઉપરથી જો હોય તો કાપી નાખીએ, લગભગ નથી જ હોતું, પડી જતું.
હા હા એનું ખાલી મોઢિયું જ હોય એ ડાયરેક્ટ કેટલા બાય કેટલા અંતરે તમે ચોપતા હોય એમ?
હા હા, એ અમે શું બે હાર વચ્ચે લગભગ બે ફૂટ ત્રણ ફૂટ જેટલી જગ્યા રાખીએ છીએ. આ તમને દેખાયું છે કે કોઈ વખત સ્પ્રે મારવો પડે તો આપણે જગ્યા રાખી શકાય,
હા, અને આમ બે હાર વચ્ચે તમે દોઢ ફૂટનું અંતર રાખો, બે ફૂટ જેટલું અંતર રાખો, અને અંદર ઊભી લાઈનની અંદર કેટલા બાય કેટલા ઇંચ?
બે ફૂટ જેટલું રાખીએ. એ આશરે ચૂપીએ અમે, ફૂટ ફૂટના ગાળે ચૂપતા હોઈએ છીએ, કારણ કે આમાં એક કંદમાંથી લગભગ છ આઠ દસ સુધી અમારા એના પોયા ફૂટતા હોય છે નવા.
ફૂટ ફૂટના ગાળા. અને એક ડુંગળીમાંથી આઠથી દસ.
હા, એટલા પોયા પૂરતા જ હોય છે.
હમ હમ એના પછી તમે આ ડુંગળીમાં કઈ દવાનો છંટકાવ કરવો પડતો હોય?
હાલે કોઈ એવું ચરમી કે એવું આપણને લાગે તો કોઈ ફંગીસાઇડ વાપરીએ.
હમ
એ વખતે ખાસ કોઈ થીપ્સની કે એવો કોઈ એટેક હોય તો અમે એ પણ દવા નાખતા હોઈએ છીએ. અને
તે આ બિયારણ તમે જે કરો, આ તમે કેટલા ડુંગળી, કેટલા મણ ડુંગળીનું આ બિયારણ કરેલું?
આ રી મારી દસ મણ જેવી ડુંગળીનું બિયારણ છે મારું.
આ દસ મણ ડુંગળીનું તમે બિયારણ કર્યું, એમાંથી કેટલા કિલો રોપ નીકળે અંદાજે એમ?
હવે એ તે એ કેટલા કિલો નીકળશે અમને એક્ઝેક્ટ ખબર ના પડે, પણ છતાંય મારો એવો અંદાજ છે કે પંદરથી વીસ કિલો જેટલું બિયારણ આમાંથી અમને મળશે.
હમ તો મારું કહેવું એમ છે કે ખેડૂત મિત્રો, આ ગોવિંદભાઈને કહેવામાં કે દસ મણ ડુંગળી એ લોકોએ ખેતરની અંદર રોપણી કરી અને તૈયાર કરી. તૈયાર કર્યા પછી એમને એમ લાગે, એમનું કહેવું એવું છે કે આમાંથી પંદરથી વીસ કિલો જેટલું બિયારણ તૈયાર થાય. તો ગોવિંદભાઈ, આ પંદરથી વીસ કિલો બિયારણ તૈયાર તમે કરો તો તમે તમારું પોતાનું બિયારણ તમારા ખેતરમાં એની રોપણી કરી એનો રોપ બનાવતા હોય, પછી રોપ તૈયાર થાય તમે લગાવતા હોય, અને કોઈ ખેડૂતને તમારું તૈયાર કરેલું બિયારણ જોઈતું હોય તો અમારા ખેડૂત મિત્રોને તમે વેચાણથી આપો કોઈને?
હા, અમે આ વધારાનું બિયારણ અમે વેચાણથી આપી દઈએ છીએ અને લગભગ અમારા ગામમાં ગામમાં જે જરૂર હોય એ કહી દે તો ભાઈ અમને આપજો, એટલે લગભગ ગામમાં પતી જતું હોય, પછી આજુબાજુના ખેડૂતો પણ માગતા હોય છે, એટલે અમે આપી દેતા હોઈએ છીએ.
પછી આ બિયારણ તમે કર્યું, આ કેટલા મહિના સુધી ઊભો રહેતો પાક એમ?
આ છ મહિના સુધી ઊભો રહેતો. દસમા મહિનામાં તૈયાર થયેલું આ પેલી પાકા ડુંગળી એની સાથે જ, એટલે ચોથા મહિનામાં જ આ પાકીને તૈયાર થશે, એટલે છ મહિના સુધી આ રીતે આ પોઝિશનમાં રહેશે.
એટલે આ ડુંગળી તૈયાર તો થઈ જાય, એ તમને કઈ રીતે તમને ચકાસણી કરો કે આ રોપ તૈયાર થઈ ગયો અને ઉતારો કઈ રીતે એનો?
હા, હવે આ આ ફૂલ રહ્યું ને, આ બધું હજુ ફૂલ અવસ્થા છે, એ એના દાણા બનશે, દાણા બનશે અને દાણા એના હાથે ઉપર ને ઉપર ફાટી જશે, ક્રેક થવા માંડશે.
હમ
એટલે એ એ ફાટવા માંડે એટલે આપણને એમ લાગે કે હવે દાણો અંદર તૈયાર થઈ ગયો.
એનો કલરમાં કોઈ ફેરફાર થાય? આ છે, આ ફૂલ જ છે, હજી ત્યાં ત્યાં દાણા થયા
હા, એનો દોણો પણ એટલે બારીક ફરક પડે, પણ બાકી એનો દોણો તૈયાર થાય ને ભરાવ થાય એટલે અમુક આખા ફૂલમાંથી ચાર પાંચ દાણા તો એવા કે ફાટવા માંડે.
એટલે ઉપસે આવા દાણો ઉપર કાળા કલરનો દાણો આવે છે.
હા, ઉપસી આવે દાણો.
એટલે આ રોપ ચાની ભૂકી હોય એ પ્રમાણે દાણો જ આવે ને?
હા, દાણો જ આવે.
હા, તો બજારની અંદર તો આનો ભાવ બહુ ઊંચો હોય, તો તમે પણ પોતાનું બિયારણ જે અમારા ખેડૂત મિત્રોને જોઈતું હોય એમને આપવા માટે કોઈ માગે તો આપો, તો એનો શું ભાવ રાખો અંદાજે એમ?
આ બજારમાં જે બજારની વસ્તુઓ મળતી હોય છે એનો ભાવ ઊંચો નથી હોતો ભાવિનભાઈ, એ ઓછો જ હોય છે.
હમ ના, આ સાલે તો બે હજાર ઉપરનો ભાવ તમે ઓલરેડી હતા ડુંગળીમાં.
પણ હા હા, એટલે અમે પણ અરે પચીસોના ભાવથી અમે વેચીએ, કદાચ વધે ને તમારે વીસ કિલોથી વધારે થઈ ગયો હોય, અમારે પંદર કિલો તો જોતો જ હોય છે.
હમ.
પંદર કિલોથી વધારે વધે ને તો અમે આપી દેતા હોઈએ છીએ.
તો ખેડૂત મિત્રો, જો તમારે પીળી પત્તીનું બિયારણ જોઈતું હોય તો આ ખેડૂતભાઈ પંદરથી વીસ કિલોનું બિયારણ એમના જોડે તૈયાર કરતા જ હોય, એનાથી પણ વધારે થતું હોય. હવે આ ક્વોલિટી નંબર ડુંગળી સારી જ છે, તો તમારે પણ જોઈતું હોય તો ગોવિંદભાઈને ફોન કરી શકો. બધા વિડીયોની અંદર ગોવિંદભાઈના નંબર અમે આપેલા જ છે, તો ગોવિંદભાઈને ફોન કરીને પૂછી શકો કે ગોવિંદભાઈ, તમારા જોડે બિયારણ પડ્યું હોય તો મને આપશો? જો એમને હશે તો તમને આપશે. ગોવિંદભાઈ, તો અમારા ખેડૂત મિત્રોને બીજું પણ જણાવો કે આ ડુંગળીનો રોપ કરીએ તો એના માટે કેટલી મહેનત અને કેટલો ખર્ચો પડી જતો હોય?
ભાવિનભાઈ, ખર્ચો તો આમાં શું, આપણો કંદ તો આપણું પોતાનો જ હોય છે.
હમ
પછી આપણું પાણી આપણે આપવાનું હોય છે અમુક અમુક અંતરે, કોઈ બહુ વધારે પાણી આપવાની જરૂર હોતી નથી.
હમ હમ
એટલે ખર્ચો બાપનો, પણ આપણે આની તૈયારી કરતી વખતે અહીંયા સુકવી અને બહુ ધોકાથી સામાન્ય થોડો ઠપકો આપી.
હા, સરસ. અમારા ખેડૂત મિત્રો એટલું કે આને સાચવણી કઈ રીતના કરવી, કઈ રીતના ઉતારવું, કઈ રીતના એને ખંચેરી અને ભેગું કરી અને પછી બિયારણ પેકિંગ કરવું અને કઈ રીતના એનો સંગ્રહ કરવો, એ બધું અમારા ખેડૂત મિત્રોનો કહો.
એટલે ભાવિનભાઈ, આમાં શું પેકિંગ કરવાનું તો અમારે બહુ વેચવાનું હતું ને, એટલે પેકિંગનો કોઈ સવાલ નથી. પણ એમ એમ કે તૈયાર થાય ને કે જે તૈયાર થયું હોય એને જ અમે લઈએ, કાચું હોય તો એને નહીં લેવાનું. એ બે ત્રણ બે ત્રણ વખત વીણી કરીએ એટલે અમારું તૈયાર થઈ જતું.
હા, એના હમ
પછી એને ધોકાથી થોડું પ્લાસ્ટરમાં કે ખડામાં નાખી થોડું થોડું ઠમકું દઈને પછી તૈયાર તૈયાર થવામાં બહુ આનો કોઈ વાર જોતી નહીં.
પછી એની શેપટ એ બધું કંઈક દૂર તો એનું કરવું, પણ ચોખ્ખો રોપ કરતા હોય ને
હા, રોપ કરવો પડે, એ તો એ બધું ખેડૂતો પ્રોસેસ કરતા જ હોય.
તે જે ખેડૂતોને અમારા નવા હોય, એમનો રોપ કરેલો ના હોય તો એમને અમને આપણે શીખવા માટે તમારા જોડે તમારો અનુભવ વીસ પંદરથી વીસ વર્ષનો અનુભવ હોય, એટલે તમારા જોડે અમે પૂછવા માટે કેમ આવીએ કે તમે ડુંગળીના માસ્ટર હો, તમારા જોડે તમે જે બી અમને માહિતી આપો સાચી ને સચોટ આપો.
હા, બરોબર છે.
તો અમારા ખેડૂત મિત્રોને એટલો ખ્યાલ આવી જવો જોઈએ કે ગોવિંદભાઈ જોડે જઈશું તો ગોવિંદભાઈ સાચી માહિતી આપો અમને, એટલે અમે તમારા જોડે આપીએ. એટલે અમારા ખેડૂત મિત્રોનો કોઈ બી પ્રશ્ન હોય તમને ફોન કર્યો અને તમને પૂછે કે ગોવિંદભાઈ, આ વસ્તુ અમે ડુંગળી ક્યારે ચોપવી, ડુંગળીનો રોપ કઈ રીતના તૈયાર કરવો, ક્યારે નાખવો, ક્યારે એનું ચૂંટણી રોપ ઉખેડવો, એ બધી માહિતી કદાચ તમને અમારા ખેડૂતો ફોન કરે તો માહિતી આપજો, બરાબર?
હા ભાવિનભાઈ, ખેડૂત અમારો પરિવાર જ છે અને પરિવારના રીતે અમે ખેડૂતોને માહિતી આપીએ છીએ.
હા, સરસ. તો અમારું બીજું કંઈ અમારા ખેડૂતોને તમારે કંઈ કહેવું હોય તો?
ના, બસ ખેડૂતોને અમે વર્ષોથી, આ તો શું મને મોટા બે એવોર્ડ મળ્યા છે, બેસ્ટ ફાર્મરનો અને સરદાર પુરસ્કાર મળ્યો છે.
હમ
એટલે ખેડૂતો ઘણી વખત અમને માહિતી માગતા જ હોય છે, એટલે અમે ખેડૂતોને માહિતી આપતા જ હોઈએ છીએ.
તો ખેડૂત મિત્રો, આ ડુંગ આ વાત હતી ડુંગળીના બિયારણ વિશેની. તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય તમારા ગોવિંદભાઈને કોલ કરજો તો મને કોલ કરજો, હું ગોવિંદભાઈને કોન્ટેક્ટ કરી આપીશ. અને આ અમારા વિડીયો તમને ગમતા હોય તો આ વિડીયો તમારા સર્કલની અંદર બધા ખેડૂતો સુધી પહોંચાડજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક તો અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત.